નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણની જે ભરતી પડી છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોઈશું. જે ભરતીમાં ક્યારે એપ્લાય કરવાનું છે, લાસ્ટ ડેટ કઈ છે, તેમજ કેટલી વયમર્યાદા છે, શૈક્ષણિક લાયકાત શું છે, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આજે આપણે જોઈશું. તો મિત્રો, આ ભરતીમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આની જાહેરાત આપવામાં આવી છે. જાહેરાત ક્રમાંક છે ત્રણસો અઠ્ઠાવન. ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતી છે, જેની ઓફિશિયલ વેબસાઇટ છે Ojas dot Gujarat dot government dot in અથવા GSSSB dot Gujarat dot government dot in. મિત્રો, આ જે વર્ગ ત્રણની જે ભરતી છે તેમાં ટોટલ ત્રીસ જગ્યાઓ છે. કેટલી? ટોટલ ત્રીસ જગ્યાઓ છે. તેમજ આ ભરતીની જે શરૂઆત છે એ એટલે કે એપ્લાય કરવાની શરૂઆત એટલે કે આજના દિવસ એટલે કે છ નવ બે હજાર પચીસના રોજ બપોરના બે કલાકથી શરૂઆત થશે અને વીસ નવ બે હજાર પચીસના રોજ રાત્રિના બાર વાગે આને આ બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. વેબસાઇટ છે Ojas dot Gujarat dot government dot in તેમજ અથવા direct GSSSB dot Gujarat dot government dot in ઉપર પણ જઈને તમે અરજી કરી શકશો. જગ્યાની વિગત જોઈએ તો ટોટલ ત્રીસ જગ્યાઓ છે, જેમાં બિન અનામત સામાન્ય વર્ગ માટે ચૌદ જગ્યાઓ છે, ઈડબ્લ્યુએસ માટે બે જગ્યાઓ છે, અનુસૂચિત જાતિ માટે બે જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિ માટે ચાર જગ્યાઓ છે અને શૈક્ષણિક પછાત વર્ગ માટે આઠ જગ્યાઓ છે. તેમજ કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે પણ અનામત જગ્યાઓ રાખવામાં આવી છે, જેમાં સામાન્ય વર્ગ માટે ચાર, બાકી તો જીરો જીરો છે. અનુસૂચિત જનજાતિ માટે એક જગ્યા છે, બક્ષીપંચ માટે બે જગ્યાઓ છે અને માજી સૈનિક માટે ત્રણ જગ્યા અનામત રાખવામાં આવેલ છે. વયમર્યાદા જોવા જઈએ તો મિત્રો, વયમર્યાદામાં અરજી કરવાની છેલ્લી તારીખ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી ના હોવી જોઈએ તેમજ પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ, જે દરેક ભરતીમાં હોય છે તે પ્રમાણે જ વયમર્યાદા રાખવામાં આવેલ છે. અને એ વયમર્યાદા અંતર્ગત છૂટછાટ પણ આપવામાં આવેલ છે, એટલે કે સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારો માટે પાંચ વર્ષની છૂટછાટ છે, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ છે, તેમજ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને ટોટલ દસ વર્ષની છૂટછાટ છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષની તેમજ દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષની તેમજ અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષની અને અનામત કેટેગરીના દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. હવે મહત્ત્વની વાત જોઈએ તો પગાર ધોરણની. પગાર ધોરણ છે મિત્રો, શરૂઆતના જે પાંચ વર્ષ છે, પ્રથમ પાંચ વર્ષ માટે છવ્વીસ હજારનો પગાર છે. તેમજ તેમનો જે પગાર ગ્રેડ છે, પગાર બાંધણી જે કહીએ તે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો, એટલે કે લેવલ ટુ, એટલે કે જે શિક્ષકોનો જે પગાર હોય છે તેનાથી એક લેવલ નીચેનો પગાર મળશે.
હવે મહત્ત્વની વાત શૈક્ષણિક લાયકાતની વિગતો તો Diploma in operation theatre techniques અથવા ઓપરેશન થિયેટર ટેકનિશિયન અથવા minimum one year certificate course in operation theatre technology અથવા ઓપરેશન થિયેટર ટેકનિશિયન અથવા BSc medical technology in operation theatre and anesthesia technology ટૂંકમાં આમાં તમે આ કોઈ પણ ઓપરેશન થિયેટરનો કોર્સ કરેલો હોય તો તમે એ માન્ય ગણાશે તેમજ obtain from any of the university establish in incorporate by or under the central or state act in India એટલે કે કોઈ પણ ગવર્મેન્ટની કે સ્ટેટ ગવર્મેન્ટની કોઈ પણ કે જે માન્ય સંસ્થાઓ હોય અથવા તો પ્રાઇવેટ સંસ્થા હોય પણ ટૂંકમાં સરકારે જે માન્યતા આપેલી હોય તેમાંથી પાસ કરેલો હોય તો માન્ય ગણાશે બીજું કે possess basic knowledge of computer application as prescribe in the Gujarat Civil Service Classification General Rule ઓગણીસો સડસઠ એટલે કે ભાઈ કોમ્પ્યુટરનું પણ બેઝિક જ્ઞાન હોવું જરૂરી છે અને દરેક ભરતીમાં હોય છે તે તે પ્રમાણે ગુજરાતી અને હિન્દી આ બંને ભાષાનું પણ જ્ઞાન હોવું જરૂરી છે બીજી મહત્ત્વની વાત છે કે અનામત કેટેગરીના જે દાખલા જે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે તે એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ વીસ નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ એટલે કે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે ત્યાં સુધીનું જ પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે તેમજ માન્ય રમતગમતના વધારાના ગુણ પણ મળશે એટલે કે જે જોગવાઈ મુજબ અનુસાર એથ્લેટિક ટ્રેક એન્ડ ફિલ્ડ રમતો સહિત badminton basketball cricket football hockey swimming table tennis volleyball weightlifting wrestling boxing cycling gymnastic judo rifle shooting kabaddi kho kho તીરંદાજી ઘોડેસવારી ઘોડાફેંક નૌ ટૂંકમાં આ બધી જે રમતો છે તેમાં રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારને પસંદગીમાં અગ્રતા માટે તેમને કે જે computer base MCQ OMR MCQ computer base response test જે સીબીઆરટી ટેસ્ટ લેવામાં આવે છે તેમાં જે ગુણ આવ્યા હશે તેના પાંચ ટકા ગુણ એટલે પાંચ ટકા ગુણ પાંચ ગુણ નહીં પણ જે ગુણ આવ્યા હશે તેના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે તેમજ કોમ્પ્યુટરની બેઝિક જાણકારી પણ હોવી જરૂરી છે અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલી હશે તો પણ તે માન્ય ગણાશે પરીક્ષા ફી છે મિત્રો બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા અનામત વર્ગ માટે ચારસો રૂપિયા તેમજ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે તેમજ પરીક્ષા પદ્ધતિ જોવા જઈએ તો પરીક્ષા પદ્ધતિમાં તાર્કિક કસોટી આવશે ત્રીસ ગુણની ગાણિતિક કસોટી આવશે ત્રીસ ગુણની અને એ રીતે કુલ સાઠ ગુણની આ રીતે હશે તેમજ ભારતનું બંધારણ વર્તમાન પ્રવાહ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ માર્ક્સનું સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાના લગ લગતા પ્રશ્નો એકસો વીસ ગુણ એટલે આ એકસો પચાસ ગુણ અને આ એકસો સાઠ ગુણ એ રીતે ટોટલ માર્ક્સનું પેપર આવશે આ રીતે અહીંથી તમે પરીક્ષાનું માળખું પણ જોઈ શકો છો. તાર્કિક કસોટીઓમાં શું પૂછાઈ શકે છે, આ વિગતવાર માહિતી છે. તેમજ ગાણિતિક કસોટીઓમાં શું પૂછાઈ શકે છે તેની પણ વિગતવાર માહિતી છે, જેનો તમે સ્ક્રીનશોટ લઈને અભ્યાસ કરી શકો છો. તો મિત્રો, આ હતી આજના વિડીયોની મહત્ત્વની માહિતી. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.